જય ઠાકર, જય માતાજી, જય હામદેવ પીર. આજ એમ માનો કે અમારી Tilak hare vlog ચેનલમાંથી અમે એમ માનો કે રાજુલા તાબાનું સતડિયા ગામ, જેને નવું સતડિયા કહેવાય, અને નવું સતડિયામાં હામદ પીરની પૂજા, જે બીજલ બાપા ઝાંપડા એમ માનો કે હામદ બાપાના ભત્રીજા, અને જ્યાં સાધુ સંતો અને મહાપુરુષોના બેહણા થતા હોય, જ્યાં અમારો એમ માનો કે સમસ્ત ગોપ સમાજ, ભરવાડ સમાજ આવી અને આનંદ લેર લૂંટતો હોય, એવા એમ માનો કે પટાંગણમાં સતડિયા ધામમાં આજ હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો કે મારી ચેનલમાં બધાને દર્શનનો લાવો લેવડાવવાનો અને એકાદી બાપાના પરસાની વાત કરશું કે આ તો પરસા અપરંપાર, બાવલિયાના પરસા અપરંપાર, આ સાધુ સંતો અને મહાપુરુષોના ભક્તોના પરસા અપરંપાર હોય. આ ગેબી પરંપરાનો જે હામદપીરનો ઠાકર, જેની પૂજા કહેવાય, અને એ પૂજામાં એમ માનો કે ત્રણ પિરાણા સાથે જે ત્રણ ઘોડા છે અને ડાલીબેનની મૂર્તિ છે, જૂની પૂજાની તમને દર્શનનો લાવો લેવડાવવાનો છું. અને અમારી ચેનલને તમે વધાવતા રહ્યો એ બદલ એમ માનો કે તમારો બધાનો આભાર. મારા એમ માનો કે યદુવંશી ગોપ ભરવાડ સમાજને બધાને એમ માનો કે આ મારી જે ચેનલમાં બાવન દ્વારાના દર્શન કરાવું છું, એકસો સત્તાવન પાંદડાના દર્શન કરાવું છું, એમાં હાલ એમ માનો કે આજ સતડિયા દ્વારે જ્યારે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ આવ્યો હોય ત્યારે એમ માનો કે ભાવથી બધાને વંદન કરતા તમને દર્શનનો લાવો લેવડાવી. ત્યાં જે માઢુડા મહેમાન છે એમનો પણ તમને દર્શનનો લાવો લેવડાવી. હાલો તો બાપાના દર્શનનો લાવો લઈએ. સતડિયા ધામ, રાજુલા તાબો અને અમરેલી જિલ્લાનું આ એમ માનો કે નવું સતડિયા કહેવાય. આવો પધારો, વાત કરીએ ઠાકરની. જય ઠાકર. જય ઠાકર. જય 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 હો. જય માતાજી, જય ઠાકર, જય હામદેવ પીર. હાલ એમ માનો કે નવું સતડિયા, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી, એ સતડિયા ધામમાં એમ માનો કે યદુવંશી ગૌ ભરવાડ સમાજના એમ માનો કે ઠાકર દ્વારામાં જ્યાં જ્યાં હું જાઉં છું ત્યાં દર્શનનો લાવો લેવડાવું. ત્યારે મારી તિલક હરે ચેનલ જે માનો કે તમે વધાવો છો, બાવન દ્વારા અને એકસો સત્તાવન પાંદડા જે મહાપુરુષો સંતોના બહેણા છે, જ્યાં ભક્તોની પૂજાથી એમ માનો ક્યાંય ઠાકર ઉડીને આવેલા છે, ક્યાંય ધૂણામાંથી પ્રગટ થયેલા છે, ક્યાંય પૂજા એમ માનો કે મહાપુરુષોના આશીર્વાદથી મળેલી છે. એવી જ એક પૂજા જે માનો કે નવા સાતડિયા, જેને સતડિયા કહેવાય પણ જૂનું સાતડિયા છે, અને જૂના સાતડિયામાં ઠાકરના ઘોડાના બેહણા હતા. અને એ ઠાકરના ઘોડાના બેહણા ધીમે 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 એમ માનો કે ત્રીસ વર્ષનું એમ માનો કે પટાંગણ છે કે જ્યારે આ નવી જગ્યાનું સ્થાપન થયું, અને નવી જગ્યાનું સ્થાપન થયું ને એ જગ્યાના સ્થાપનમાં આનંદ કરે છે અમારો ભરવાડ સમાજ, એમ માનો કે અમારો ગોપ સમાજ. અને એ લાવો લેતા લેતા આજ હું પણ આ દર્શનનો લાવો લેવા આવ્યો છું અને તમને પણ દર્શનનો લાવો લેવડાવું. જ્યારે હાલ બસો ને અગિયાર વર્ષ જેવું જે ગેબી પરંપરાના સંત એટલે ફાસરિયા ધામમાં જે હામત બાપા થઈ ગયા, એને ગામ કહેતા, પણ હવે તો ધામ કે ફાસરિયા ધામ થઈ ગયું. જ્યાં જ્યાં સંતોના બેહણા હોય અને એને માયા અને મમતા તણો જેને હૃદય ન લાગે રોગ, એવા સંત સમરવા જોગ દી ઉગેન દાદવા, એવા સંત સમરવા જોગ દી ઉગેન દાદવા. ત્યારે એ ફાસરિયા ધામની મેં રીલ અને મારો વિડીયો જે માનો કે મારી ચેનલમાં નાખ્યો છે અને દર્શન કર્યા પછી એમના ભત્રીજા બીજલ બાપા જે અમારે માલધારી સમાજમાં આજથી ઝાઝા સમય પહેલા એકસો એંસી પંચ્યાસી વર્ષના ગાળામાં સમયગાળામાં વાંઢે બધે જવું પડતું. આપણા માલ ઢોર ગાયું ભેહું લઈ અને વાંઢે જવું, જ્યાં જવું ત્યાં નવો ટીંબો બાંધવાનો, થોડાક દી આનંદ કરવાનો અને જ્યાં સુધી સરિયાણ હોય ત્યાં સુધી આ લેર લૂંટી અને પછી બીજું ગામ ગીરના પટાંગણમાં જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂસા વીર છે, સતી સંતને હાવજ તણી, અમારી ગાંડી જનેતા ગીર છે, આ ગીરની આંબા ઝરી જ્યાં જ્યાં ખડકતા નીર છે, એ સોરઠ ધરામાં સંત આપો, મારો પ્રગટ હામત પીર છે, મારો પ્રગટ ગીગડો પીર છે. એવી પીરાઈઓના દર્શનનો લાવો લેતા આજ તમને જે દર્શનનો લાવો લેવડાવું છું એ દર્શનનો લાવો એમ માનો કે આ અમારે એમ માનો કે હામત બાપા જે સોળ સાખીલા સિંધવમાં ઝાંપડા પરિવારમાં એ મહાન સંત થઈ ગયા. એ હામદ બાપાની પૂજા એમના ભત્રીજા જે સતડિયા ગામમાં આનંદ કરતા અને એની પૂજા જે લાવો લીધેલો એ પૂજા બાપાની હાલ અહીંયા પડી છે. અને એ પૂજા એટલે ત્રણ ઘોડા અને ડાલીબેનની મૂર્તિ એને સ્થાયી એમ માનો કે ઝાઝા સમય એકસો ને પંચ્યાસી નેવું વર્ષની લે આમ લેર વહી ગઈ છે ને લેરની વચ્ચે જે કાંઈ પૂજામાં ધીમે ધીમે સાધુ સંતો મહાપુરુષો પૂજા કરતા કરતા આવે. હાલ એમ માનો કે સતડિયાની જગ્યામાં જયંતિરામ બાપુ દુધરેજિયા જે માનો કે સેવાનો અત્યારે લાભ લે છે, સંધ્યાની આરતી સવારે આરતીનો લાવો લે છે. એમ માનો કે દીવ ઉગતા ભગવાન ભાસ્કર જ્યારે એમ માનો કે પાંચ કિરણ ધરતી ઉપર પડે ત્યારે અને ત્યાં એમાં ઝાઝા સમય પહેલા લખણમાં કરી અને હાંસલાના એમ માનો કે માળી હતા. એ જ્યારે આ દુવારાનું નિર્માણ થયું અહીંયા આ જગ્યા જે માનો કે જૂનો દુવારો અને જૂની જગ્યા જૂના સતડિયામાં હતી, પણ નવા સતડિયા જ્યારે એમ માનો કે જ્યાં પાણીના એમ માનો કે પ્રકોપથી અહીંયા નવું સતડિયા વસાવવામાં આવ્યું અને નવું સતડિયા જ્યાં વસાવ્યું એને હાલ એમ માનો કે આ જગ્યા જ્યારે સ્થાયી થઈ એને ઝાઝો સમય થયો અને આ જગ્યા સતડિયાની આપ બાપુ એમ માનો સુરેખભાઈ આપભાઈ સુરેશભાઈ ડાભિયાએ એમ માનો કે આપેલી અને ત્યારે વાત કરેલી કે આ જગ્યા ઠાકરના બેહણા થતા હોય તો આથી ઉત્તમ કોઈ કામ ન હોય અને આમાં આ જગ્યામાં આનંદ લેર લૂંટો તમે. અને એ સમયના એમ માનો કે અત્યારે હાલ જે રહે છે એ મોટા અગ્રણી, જેને ડાભિયાભાઈ આપણે આપ બાપુ કહીએ છીએ એ. અને હાલ અહીંયા કાના બાપા કરીને સાંટલા જે રહેતા એમના માડી લખમણમાઈએ સેવા ઘણી બધી કરેલી, નાયત ગંગાના કોઈ માઢુડા આવે એની સેવા કરેલી. અને હાલમાં એમાંનો જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે. મોટી બીજ અમારો યદુવંશી ગોપ ભરવાડ સમાજ મળી અને આજુબાજુના ભેણીના જે નેહડા છે, અમારે તો ગીરમાં ન મળે ગામ, ત્યાં તો નાના નાના નેહડા પણ ધન ધન માલધારીના ધામ, દૂધ બળિયા ડોટું દીએ એ ઠાકરના પ્રતાપે આનંદ કરે, સાંજે આવે દૂધ લાવે અને બધા એ બાપાના સોખલિયા રાંધી અને અમે લેર લૂંટીએ. એવી લેરમાં આજ જ્યારે અમે આવ્યા હોય ત્યારે સતડિયાના ઠાકરની વાત કરો તો સતડિયાના ઠાકરની કોઈ ભેણીમાં આજુબાજુમાં માનતા કરે અને એની માનતા પરિપૂર્ણ હવારનો સૂરજ ઉગે, પેલા પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે અને ચોથા પોરે જોગી, ચારમાં પોરે ઠાકર જ્યારે પાટેથી ઘોડે ચડે ને એ ઘોડે ન ચડે એ પેલા એનું કામ કરી આવે. એવો મારો સતડિયાનો ઠાકર છે. અને સતડિયાના ઠાકરના પરસાઈ અલૌકિક છે. એમ માનો કે દેવળની બાજુમાં બે બાજુ બે પીપળા છે, એ અહીંયા જગ્યા સ્થાપન થઈ અને એ પછી એમાંનો તાવતે વાવાઝોડામાં પડી ગયા પછી ખાલી જો પાણી રેડતા પાછા પીપળા નીકળે. એ ઠાકર નહીં, એમાંનો અલૌકિક પૂજા છે. અને અલૌકિક પૂજાનો લાવો અમે જ્યારે દર્શનનો લાવો લેવા આવ્યો હોય ત્યારે ઠાકરને અમુક અમુક વાત વિગત વાળી છે, વિગતવાળી વાત કરો તો બધાને મજા આવે. અને અમારા એમ માનો કે માલધારી યદુવંશી ભરવાડ સમાજના નેહડા બધા ગોપ સમાજ લેર લૂંટીએ કે હાલ જે મેં તમને દર્શન કરાવ્યા એ હામદ બાપાની પૂજા છે. અને એ ત્રણેય ઘોડા ડાલીબેન સ્થાયી એમ માનો કે એકસો પંચ્યાસી વર્ષથી એનાથી વધારે બે પાંચ વર્ષના પટાંગણમાં અહીંયા સ્થાયી થયા અને જૂના સતરિયાથી નવા સતરિયા આવ્યા. નવા સતરિયાની જગ્યા હાલ એમ માનો કે બહુ ઝાઝો સમય નથી થયો, પણ સત્રીક વર્ષની એમ માનો કે આ જ્યારે એમ માનો નકળંગ ધામ જગ્યાની જે પ્રતિષ્ઠા થઈ એને દસ પાંચ નેવ્યાસીના રોજ એમ માનો કે સંવંત બે હજાર પિસ્તાલીસ વૈશાખ સુદ પાંચમ અને આ જગ્યાનું એમ માનો કે પ્રતિષ્ઠા થઈ. અને આ અમારા એમ માનો માઢોડા બધા અહીંયા આવી અને આનંદ લૂંટીએ. અને આની માનતા આનું કોઈ એમ માનો કે અમારે એમના પાઠ કરવાની કે જ્યોત ઉત્સવ કરવાનો અમને કોઈ આવે એવો ઉભરો આવી જાય ત્યારે અમે સતરિયાના ઠાકરને લઈ આવીએ છીએ, આજુબાજુ એમ માનો ફાસરિયાના ઠાકરને લઈ આવીએ છીએ અને આનંદ લૂંટીએ છીએ. આજ જ્યારે હું આવ્યો છું ત્યારે એમ માનો કે મારી Tilak hare vlog ચેનલમાં એમ માનો કે યદુવંશી ગોપ ભરવાડ સમાજ અમે મળી અને જે સતરિયામાં આ અષાઢી બીજનું એમ માનો કે ભવ્યથી અતિ ભવ્ય ઉત્સવ ઉજવીએ છીએ. એ ઉત્સવમાં એમ માનો જ્યોત દર્શનના અને બધાને ભજન અને ભોજનને બધાને લાવો લેવા એમાંનો ભાવભર્યું આમંત્રણ મારી ચેનલ તરફથી આપું છું. અને સતરિયા ધામ તરફથી એમ માનો કે અમારા ભરવાડ સમાજ તરફથી એમ માનો કે આ ઠાકરની જગ્યાના આશીર્વાદ લેવા બધા આપણે આવવું અને આપણે બધાએ જ્યાં જ્યાં જગ્યા ઓરી પડે ત્યાં લાવો લઈ લેવો. કેમ કે હું તો બીજું ન કહી શકું, પણ લાવો લીધો એ હાસો, પછી લેવું એ ખોટું. જ્યાં સુધી પગ હાથ કાન કામ કરે ત્યાં સુધી આપણે એમ માનો ઠાકરના દર્શન કરી લેવા. ઠાકરના એમ માનો કે જ્યાં જ્યાં કોઈ પાઠ થાય, કોઈ ઉત્સવ થાય, તે ઉત્સવમાં સેવા કરી લેવી, સત્સંગ કરી લેવો અને સ્મરણ કરી લેવું. આ સાથે એમ માનો કે મારી જે ચેનલ છે એ ચેનલમાં એમ માનો ઘણા બધા અલૌકિક પરસાની મેં વાત કરી છે, પણ સતડિયાના ઠાકર એટલે એમ માનો કે જેને બહુ જ વાત ન કરાય, પણ આ તો વૈકુંઠ મેલીને વાલો જે આવી જાય એવો મારો ઠાકર છે. હાલ સતડિયા આવો અને સતડિયાનું કોઈ એમ માનો કે તમને એવું કોઈ બહાનું મળી જાય કે સતડિયાના પટાંગણમાં જાઓ તમારું કોઈ કામ ન થાય તો ભલા માણા આજ તિલક હરે ચેનલમાંથી હું લાઈવ તમને એમ કહું છું કે મારી ચેનલમાં જે જે દ્વારાના મેં એમ માનો કે વાતું કરીને એ ઠાકર કોઈ નબળા નહીં, એ બીજલ બાપા એમ માનો કે હામદ બાપાના ભત્રીજા, એની જે પૂજા અહીંયા ઠાકરની જે પૂજા છે એ પૂજા એમ માનો ગેબી પરંપરાની પૂજા કહેવાય. અને અમારા ભરવાડ સમાજમાં ગેબી પરંપરા અને ધણી બાવાની પરંપરા, આ બે પરંપરાઓ એમ માનો જબરજસ્ત ચાલે છે. એ પરંપરામાં એમ માનો સેવા બહુ અલૌકિક કરી છે. તે તે તિતિક્ષા ભોગવી અને એ સાધુ સંતો મહાપુરુષો અને ભક્તો થયા, એણે બહુ તિતિક્ષા ભોગવી છે. જ્યારે એમ માનો કે અગવડતા સગવડતા ભોગવીને એને બીજ પાડી છે, ઠાકરના એમ માનો કે પાઠ કર્યા છે અને જ્યાં જ્યાં માઢુડાને જરૂર પડે ત્યાં આ ઠાકરના આશીર્વાદ મળે છે. અને એને સાત આઠ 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 દીકરીઓ ઉપર દીકરા શેર માટીની ખોટ એમ માનો કે કોઈને પડી જાય અને સતરિયાના ઠાકરની માનતા થઈ જાય અને પછી ભલા માણા આ બીજલ બાપાનો અને એ હામદપીરનો ઠાકર હાલી જાય. દુનિયામાં કોઈના એમ માનો પંજા પડી જતા હોય, વૈજ્ઞાનિક ડોક્ટરો ના પાડી દેતા હોય અને ન્યા શેર માટેની ખોટ પૂરી કરી દી એવો મારો સતડિયાનો ઠાકર છે. તો તમે આવો રાજુલા તાબામાં ત્યારે એમ માનો કે સતડિયા બહુ જાજુ નહીં, એકાદ કિલોમીટર એમ માનો કે હિંડોળા, જેને જૂનું હિંડોળા કહેવાય, ધાતરડી નદીના કાંઠેથી એક કિલોમીટર થાય અને દર્શનનો લાવો લેજો. આજ મારી ચેનલમાં હું પણ દર્શન કરીને તૃપ્ત થયો અને તમને પણ દર્શનનો લાવો લેવડાવું છું. હવે આવતી જે માનો કે અષાઢી બીજ આવે છે, તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ અને શુક્રવાર, તે દિવસે માનો કે યદુવંશી ગૌ ભરવાડ સમાજ અમારા એમ માનો કે આજુબાજુના નેહડા એ બધા ભેળા મળી અને અહીંયા આનંદ ભોજન અને ભજન કરવાના છે. તો તમે પણ બધા પધારજો. સતડિયા એમ માનો કે રાજુલા તાબામાં આજે એમ માનો ઠાકરનો દ્વારો છે, એ દ્વારામાં દર્શનનો લાવો લેજો. આ સાથે હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો મારી તિલક હરે વ્લોગ ચેનલમાંથી તમને દર્શનનો લાવો લેવડાવું છું અને મારી ચેનલને વધાવતા રહેજો, આશીર્વાદ આપતા રહેજો. આ સાથે અહીંયા એમ માનો કે જે મેં તમને દર્શન કરાવ્યા એમાં જે બાપુ જયંતિરામ બાપુ દુધરેજિયા જે સેવા કરે એમના પણ દર્શનનો લાવો લેવડાવ્યો. અને કાના બાપાના દીકરા એમ માનો કે કુંવરભાઈ અમારા વડીલ છે, એ પાંચ ભાઈઓ આજે હાંસલા પરિવાર જે અહીંયા સતડિયામાં હાલ એમ માનો નિવાસ કરે છે. તો આ બધાને એમ માનો કે મળતા મને પણ આનંદ થયો અને તમને બધાને દેખીને આનંદ થાય, દેખીને જેના નેણા ઠરે એ સંતોના દ્વારા હોય. તો હાલ ઠાકર બાપાની જય બોલાવતા બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલ હામદેવ પીરની જય, બોલ બીજલ ભગતના ઠાકરની જય.